ગઈકાલે જે આગનો બનાવ બનેલ એ જે દુઃખદ ઘટના છે તે બાબતે પોલીસે બનાવવાળી જગ્યાથી અને ફાયર વિભાગ દ્વારા તેમજ મેડિકલ સ્ટાફ દ્વારા ઘણા માણસોને ચાલીસેક માણસોને રેસ્ક્યુ કરવામાં આવેલ તેમજ બનાવવાળી જગ્યાએ ઉલવાતા ત્યાં એફએસએલ અધિકારીશ્રીને બોલાવી ત્યાં પંચનામું કરવામાં આવેલ પંચનામા એફએસએલ એફએસએલ અધિકારીશ્રી દ્વારા જણાવેલ મુદ્દામાલ કબજે કરી તેને એફએસએલમાં પરીક્ષણથી મોકલી આપવા તજી કરવામાં આવેલ છે તેમજ જે ફ્લેટના રહીશો છે તેમના નિવેદન નોંધવાની પણ કાર્યવાહી ચાલુ છે તેમજ ફાયર એનઓસી બાબતે પણ એમની જોડેથી માગણી કરવામાં આવેલ છે હજી સુધી કોઈ પ્રત્યુત્તર મળેલ નથી તેમજ તે બાબતે કોર્પોરેશન પાસે પણ ફાયરની વિગતો માંગવામાં આવેલ છે જે ત્રણ લોકો મૃત્યુ થયા એમાં શું હકીકત છે કઈ રીતે આવ્યા હતા ક્યાં ગયા હતા અને કઈ રીતે તેમનું અવસાન જે ત્રણ લોકોના મૃત્યુ થયા તે તેમાં એક ડિલિવરી સ્વિગીનો ડિલિવરી બોય હતો જેનું નામ અજયભાઈ ખીમજીભાઈ મકવાણા જે રાજકોટનો રહેવાસી છે તેમજ અન્ય બે છે કલ્પેશ પીઠાભાઈ લેવા અને મયુરભાઈ વિનુભાઈ લેવા જે બંને ઉનાના છે ઉના તાલુકાના છે એ બંને લિંકિડ વિભાગમાંથી દસમા માળે ઓર્ડર આવેલો તે આપવા ગયેલા અને જેની સાથે એનો પિતરાઈ ભાઈ હતો જે આ ગઈકાલે ધૂળેટીનો રજા રજા હોય તે પણ એમની સાથે ફરવા ગયેલા એટલે મન ગયેલો હતો એ ક્યારે ને કઈ રીતે અને કેમાં જતા હતા મુદ્દે ક્યાંથી મળ્યો હતો મુદ્દે છઠ્ઠા માળેથી મળી મળી આવેલ ત્રણેય જણના અને એક ઈજાગ્રસ્ત બેન હતા કિરણ એમનો પણ ત્યાંથી જ મળી આવેલ જે ઈજાગ્રસ્ત બેન અને છઠ્ઠા માળે આગ લાગવાનું શોર્ટ સર્કિટના કારણે આગ લાગેલ અને તે ત્યારબાદ લાઇટનો કનેક લાઇટ બધી બંધ થઈ જવાથી લિફ્ટનો પણ દરવાજો બંધ થઈ ગયેલ જેથી તેઓ દોઢતા ચાલતા નીચે આવતા આગની જાળમાં ફસાઈ ગયા જે કરાવેલું નથી તો આટલી કલાક થોડી આજે આજે ગઈકાલે કચેરી આજે ફાયર બાબતની એનઓસી નું કમ્પ્લીટ થઈ જશે જે મૃત્યુ એમાં કાર્બન ડાયોક્સાઇડ ગેસ ઉત્પન્ન થાય થાય મૃત્યુ પણ તેમ વિશેરા લેવામાં આવે વિશેરાનો જે જે ઓફ એના પછી મૃત્યુનું ચોક્કસ કારણ જાણી શકાય તે જવાબદાર વ્યક્તિઓના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે